તો કેમ છો બધા મિત્રો? તમારું બધાનું ફરીથી એક નવા વિડીયોમાં સ્વાગત છે. ને મસ્તી તો કરાય એમ નથી, કેમ કે કાંઈ નહીં, હલો વાત જવા દ્યો. ને આપણે હે ને આજ આવી ગયા વાડીએ રખડવા. હું વાડીએ રખડવાનું, વાડી તો તમે કોઈ દી જોઈ નહીં હોય, તો હું તમને બતાવું. તમે તમારી વાડી જોઈ છે, પણ મારી વાડી અમુક જોઈ છે, નહીં જોઈ, પણ હું બતાવું. જો આ વાડી હે ને રખડવા આવ્યો હતો, ત્યાં વરસાદ આવી ગયો. વરસાદ આવીને વયો ગયો ને હજુ એટલે એટલે પાણી ભર્યા ને હું કીધું વાડીએ રખડી આવું. માંડવી જો પીળી પડી ગઈ, પીળી. તમારે તો માંડવી પીળી પીળી નહીં હોય, અમારે તો માંડવી પીળી પડી ગઈ છે. માંડવી પીળી તો પડી ગઈ, પણ સેવારે જામી ગયો, એટલો વરસાદ આવ્યો. જો અહીંયા જો આ વરસાદ હજી આવશે જેવું લાગે છે, કેમ કે અત્યારે આમ વરસાદ આવી તો ગયો તો એકવાર, પણ પાછો અત્યારમાં જ વાડીએ રખડવા આવ્યો ને તે હવે જો આ બાજુ હાલ્યા છે આપણે. આ બાજુ હે ને પછી હે ને જો આ બાજુ શેવાર જ છે, નકરો જામી ગયો શેવાર, એટલો વરસાદ આવ્યો અહીંયા. જો આટલો જ વરસાદ આવ્યો, જો અહીં કણે શેવાર જામી ગયો. તમારે તો હજી કઈ વરસાદ આવ્યો નહીં હોય, ચોમાસું આવી ગયું હોય તો આવી ગયો છે. એટલે કાંઈ નહીં, તો છેલ્લે સુધી આપણા વ્લોગમાં કન્ટિન્યુ જોડાયેલા રહેજો. જો હમણાં છે ને ઘર બાજુ હેલા જાય. આ તો અમારી વાડી, તમે તો કોઈ દી જોઈ નહીં હોય, તો તમને એમ થાય કે આવડા વાત કઈ હાલતી હોય ને કઈ ફેરવી નાખે, પણ ભાઈ એકલા એકલા હોય એટલે બોલવામાં થોડીક તકલીફ પડે. સારું હલો, ઘર બાજુ હેલા જાય. હવે આપણે મળીએ પાછા ઘરે જઈને, ત્યાં સુધી આપણા બ્લોગમાં કન્ટિન્યુ જોડાયેલા રહેજો. જો ભાગ્યું કરે રેડી. તો મિત્રો આપણે આવી ગયા ઘરે ને ઘરે ને અત્યારે વાગી ગયા લગભગ પાંચ સવા પાંચ જેવું થઈ ગયું છે. અને અત્યારે લગન હું સૂતો હતો બપોરનો, ઘરે તો બપોરનો આવી જ ગયો હતો, પણ ખબર આમ ભૂલાઈ ગયું કે બ્લોગ કન્ટિન્યુ ચાલુ છે. વરસાદ આવી ગયો ને તો પલળી ગયો હતો, પલળી પછી અમે હું તો સૂઈ ગયો હતો. પાંચ વાગી ગયા ને અત્યારે હવે હજી ઉઠ્યો. અત્યારે ઉઠીને કીધું બ્લોગ તો કન્ટિન્યુ ચાલુ હોય, કીધું બનાવી નાખી આપણો બ્લોગ તો પૂરો કરી કીધું. એટલે તોય આપણે છેલ્લે સુધી વ્લોગમાં કન્ટિન્યુ તો રહેવાનું છે, કેમ કે આપણે ભાઈ હજી ગામમાં જવાનું બાકી જ છે. અને જો વ્લોગમાં જો અમારા ગામમાં કેવો નજારો આવે અત્યારે તો હજી વરસાદ તો આવે છે ઝીણા ઝીણા છાંટા, એટલે થોડુંક વધારે ઓલું લાગશે. બાકી જો કાંઈ ઘટે નહીં એવો નજારો આવે ગામમાં ભાઈ. અને આપણે એને ભાઈ છેલ્લે સુધી વ્લોગમાં કન્ટિન્યુ રહેવાનું હોય, કેમ કે જો અહીં લીલો લીલો નજારો આવે, કાંઈ ઘટે નહીં એવો મસ્ત મસ્ત. તો કેવું લાગે બાકી લીલું લીલું બધું. હા ભાઈ, ગામડામાં મજા આવે, સિટીમાં આવી ના મજા આવે. આ બાજુ ગામડું ઈ ગામડું ભાઈ.
સમજો, લીલી નાગેર જેવું થઈ જાય અત્યારે તો. અને તોય છેલ્લે સુધી આપણા વ્લોગમાં કન્ટિન્યુ જોયા હતા, જોડાયેલા જ રહેજો. આપણે એલા ગામમાં જો પછી પાછા મજા આવી, આપણે ગામમાં જવું પડશે, નકર નહીં મજા આવે. કાકા મજા લેવી પડે જિંદગીમાં હું. અને અત્યારે હે ને ભાઈ આયલા તો જઈ કંઈક થઈ રહે. હાલો ગામમાં, હાલો તો છેલ્લે સુધી વ્લોગમાં કન્ટિન્યુ જોડાયેલા રહ્યો. આપણે એલા ગામ. તો આ દાંડને કઈ કામ જડતું નથી, તમારે કે ધ્યાનમાં હોય તો કેજો કોમેન્ટ કરીને. આને કઈ કામ જડતું નથી, કે ધ્યાનમાં હોય તો કેજો, કામે રાખો હોય તો કોઈને. કેમાં રહેવું કામે તને કે અહીંયા રાખવા? પાછો થઈ ગયો આજ બીજો દિવસ ને, કેમ કે કાલનો દિવસ પાછો કાંઈ આમ બહુ કઈ ખાસ હતો નહીં, કેમ કે થોડો કામમાં હતો એટલે કાંઈ કાંઈ બ્લોગ બનાવ્યો નથી, ભૂલાઈ ગયું. પછી યાદ આવી ગયું કે હજી અધૂરો બ્લોગ છે આપણો. બીજો દિવસ તો થઈ ગયો શ્રાવણ મહિનાનો સોમવાર ને, એમાં પાછો આજ કયો વાર, સોમવાર તો થઈ જ ગયો, પણ બપોર થઈ ગયા ને બપોર પછીના ચાર વાગી ગયા ને હવે આ ભાઈ કે ગોંડલ જવું હોય તો પાછા ગોંડલ નીકળી જાય. આ ભાઈને કપડાં લેવા, સસ્તા લેવા મોંઘા લેવા? કેટલા મોંઘા? હજાર વાળી જોડું લેવાની તો હવે તમે છેલ્લે સુધી આપણા બ્લોગમાં કન્ટિન્યુ જોડાયેલા રહેજો, કેમ કે હમણાં જવાનું ગોંડલમાં કપડાં લેવા, મારી થોડી ઘણી ખરીદી કરવાની છે. તો હવે બહુ કાંઈ આપણો અવાજ આવશે નહીં ખાસ એટલો બધો, છેલ્લે સુધી બ્લોગમાં કન્ટિન્યુ રહ્યો. અલ્લાહ, બાય બાય. તો આવી ગયા ગોંડલમાં ના ભાઈ છે ને કપડામાં કન્ફ્યુઝ થઈ જાય છે કેવાક લેવા એ. હું એ લેવા દો. હાલો હાલો, તમે છે ને આપણે છેલ્લે સુધી વ્લોગમાં કન્ટિન્યુ જોડેલા રહેજો, કેમ કે પચાસ રૂપિયા વાળા ચશ્મા કાઢી નાખ્યા આપણે. અને હવે એલાજી ઉપર જવાનું છે. હો, હું લેવું?
ચશ્મા, ઘડિયાળ, શું લેવું તારે?
મારે કાંઈ નથી લેવું. જો અમે આ દુકાનમાં એલા જઈએ હવે, તમે છેલ્લે સુધી આપણે વ્લોગમાં કન્ટિન્યુ રહેજો, કેમ કે બહુ ના ના છેલ્લે સુધી નથી લેવું.
ના ના
એ નવી પેટર્નના ટી શર્ટ ને એવું સારું. હાલો છેલ્લે સુધી મળી, અમે આમાં જાતા આવીએ દુકાનમાં. તો મિત્રો આપણે ગોંડલથી આવી ગયા ને ગોંડલથી આવવામાં થોડુંક બહુ બહુ એટલે થોડુંક તો નહીં પણ બહુ મોડું થઈ ગયું. લગભગ અત્યારે અગિયારક વાગી ગયા ને પછી નમી જમીન પછી હવે આવ્યો મઢ બાજુ. હવે ભૂલાઈ ગયું ભાઈ આને એને એ બહુ મારી ભૂલ બહુ કાઢે આ ભાઈ. પછી આ થોડી કે લાઇટનું ને એવું બધું ડેકોરેશન કરવાનું હતું, આ બાજુ આવ્યા. હો કાલે હજી કરવાનું. જો હમણાં બતાવો અહીં કણે કેવો નજારો આવે. જો હજી તો અડધાનું અડધું જ થયું આ ભાઈ કે. જો હજી અહીં કણે બાઈને એવું કર્યું, પછી આ બાજુ કર્યું ને અત્યારે હજી તો હું થોડો કામમાં હોઉં એટલે પછી હવે બ્લોગ પાછો બનાવીશ. તો અત્યારે તો આપણે બ્લોગ અહીં પૂરો કરી દઈએ, કેમ કે રાતના અગિયાર વાગી ગયા ને બે દિવસનો બ્લોગ કાંઈ બનાવ્યો તો હજી કાંઈ આપણે એમ શાંતિ નથી. નહીં, હજી કાલ પાછો એક બ્લોગ બનાવી નાખશું. તો પછી મળીએ આપણે એક નવા બ્લોગ સાથે. તો ત્યાં સુધી બાય બાય બધાને, હર હર મહાદેવ.